સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્ર અવિનાશાય શ્રીકૃષ્ણાય વયં નમઃ. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી છે, સર્વે કરતાં લક્ષ્મીજીની સમજણ અધિક કહી. કેમ જે તેને ભગવાનમાં નિર્દોષ બુદ્ધિ, તો પણ તેમાં સ્ત્રીનો ભાવ ખરો, માટે તે કરતાં ઉદ્ધવજીની સમજણ અધિક કહી. કેમ જે ઉદ્ધવજી જ્ઞાની ને તેને ભગવાનમાં નિર્દોષપણું, પણ તેને ઘર મૂકતા કઠણ પડ્યું, માટે તે કરતાં પણ જડ ભરતને શુકજીની સમજણ અધિક. કેમ જે એને સ્ત્રી પુરુષ એવો ભાવ જ નહીં.
સર્વ કરતા લક્ષ્મીજીની સમજણ અધિક કીધી. શા માટે? ભગવાનને છે નિર્દોષ બુદ્ધિ, તોય પણ જાતિ સ્વભાવ ગયો નહીં. જાતિ સ્વભાવ એટલે હું સ્ત્રી છું એમ, તોય એની સ્ત્રીની ભાવના ખરી. નંબર 2, ઉદ્ધવજી જ્ઞાની, ભગવાનની વિશે નિર્દોષ બુદ્ધિ, તોય પણ એને ઘર મૂકતા કઠણ પડ્યું. ઘર એટલે શરીર, શરીરમાંથી કાઢ્યા ને ત્યાર નીકળ્યા. ભલે ઉદ્ધવજી જ્ઞાની કહેવાય, ભગવાનના કાકા કહેવાય, પણ એમાં ક્યારેક પણ મકાનની અંદર 2-3 વાર હંજવારી કાઢો, પોતું મારો તો રજ તો ક્યાંક હોય હોય. એમ ગુણાતીતાનંદ સ્વામી એવા સમર્થ, એની અંદર પણ એટલી ભૂલ દેખાડી દો. ભગવાનમાં નિર્દોષ બુદ્ધિ, તોય પણ ઘર મૂકતા કઠણ પડ્યું. અને એના કરતાં ઉદ્ધવજી, સુખદેવજી એની સમજણ અધિક ગઈ, કારણ કે એને સ્ત્રી પુરુષ ભાવ નહોતો.
એકલ સંગીને શું વાંધો પડ્યો? સ્ત્રી પુરુષ એની ખબર નહોતી માટે લેવાઈ ગયો. જો આ હોત તો વાંધો ના હોત. એટલે સ્વામી કે બોતડું છે એના કરતાં વિષય જીવ સારો, કારણ એક વિષય જ્ઞાન તો છે ને, ભલે હું ન કરતા. આપણને ખબર હોય કે આ રસ્તો સીધો જાય છે, ચાલ્યા જાય, તો અજાણે રસ્તે જાય તો ગમે એવો હોય તો ભૂલા પડી. સુખદેવજી જડ ભરત એની સમજણ અધિક કીધી. જોઈએ તો એ પણ સ્ત્રી એને બંધન કરતા થયો. એટલે જે પદાર્થ જેવું છે એવું જાણવું, આનું નામ કહેવાય જ્ઞાન. જેવું છે એવું જો. પછી કે જ્ઞાનનું કંઈ દીવો લઈને ફરવાનું ન હોય હાથમાં મસ્તાન લઈને કે હું જ્ઞાની છું, હું ધ્યાની છું, હું ભજની છું. એની ક્રિયા ઉપરથી, એના વર્તન ઉપરથી માણસને દરેકની પ્રખ્યાતિ થતી હોય. એટલે ઘર મૂકવું એટલે બે વસ્તુ છે, એક પંચભૂતનું શરીર અને એક પોતાનું મનનું ધાર્યું છોડવું. સમજે ને? માણસને મરવું હેલું છે, પણ પોતાનો સ્વભાવ છોડવાને એ બહુ કર્યા છે. પડ્યા લક્ષણ જીવનભર ન જાય. જો, કારણ કે તરવાર છે એમાં મરિયા બેસી ગયા હોય તો ગમી પડે, અને બહુ કાટ લાગ્યો હોય તો પાછા ગરમ કરી અને પાછી ઢાળવી પડે. એમ સામાન્ય બધું હોય તો વાંધો ના આવે, પણ વિશેષ હોય તો એને માટે પાછું કરવું પડે. સ્વામી કે પાછો જન્મ ધરવો પડે, એટલે પોતાના મનનું ધાર્યું છોડી અને ભગવાને સંત કેમ કરું ને, આ નામ કહેવાય જન્મ. માતા થકી નહીં, ગુરુ થકી એમ. અને જન્મ આ પોતાનું મનનું ધાર્યું છોડવું એ, સમજે ને? ચાલો,
કલ્પ આખો સુધી ભગવાન સામું જોઈને બેસી રહે તો પણ નિષેધ કર્યા વિના વિષય ન ટળે, ને સાધુ મળે તો ટાળે. નિર્વિકલ્પ સમાધિ થાય તો પણ વિષય ન ટળે, ને જ્ઞાનની સમાધિ થાય તો ટળે.
કલ્પ આખો ભગવાનની મૂર્તિ સામું જોઈ અને બેસી રહે તો પણ નિષેધ કર્યા સિવાય વિષય ટળે નહીં.
નિર્વિકલ્પ સમાધિ થાય તોય પણ ન ટળે, અને જ્ઞાનની સમાધિ થાય તો ટળે. જ્ઞાન છે કેના થકી થાય? સાધુ સમાગમ થકી. કલ્પ આખો જો, એક બે દિવસ નહીં. નિષેધ કર્યા સિવાય વિષય ટળે નહીં. નારાયણદાસ હતો એ સમાધિમાં જાય, પાછો આવે તો આ લોકના પદાર્થ જોઈ મંડે સારા સુથવા જો. સમાધિમાં જાય ત્યારે સુખ શાંતિ વર્તે એમ. પાછો આવે તો આ લોકના પદાર્થ જોઈ અને મંડે ચિત્રા ફાડવા. મહારાજે પ્રસાદનો ડગલો આપ્યો, જૂનો થઈ ગયો 5-10 વર્ષ, પાછા બીજા આપ્યા. ધોરાજીની ધાબળી છે ને ત્યાં, એટલે બધા આપ્યા. આ ભાઈ ગયા, બીજા કીધું મહારાજ આની પાસે તો છે, તમે આપેલું 10 વર્ષ પહેલાંની પ્રસાદી છે એની પાસે. મહારાજ ના પડે. પછી ઉકોડામાં દાટી દીધો દાદા ખસના. પાછો આવ્યો કે મારી પાસે કંઈ જોવા રહ્યો આ પેટી. પછી 2 મહિના થયા ઉકળું થયું ને એમાં નીકળ્યો, એમાં નામ લખ્યું નારાયણદાસનો ઢગલો. મહારાજ પાસે આવ્યા, દેખાડ્યો. એની પછી આ ક્યાંથી? એટલે ખબર પડી કલ્પ આખો ભગવાનની મૂર્તિ સામું જોઈને બે હીરે તોય પણ નિષેધ કર્યા સિવાય વિષય ટળે નહીં. જો નિર્વિકલ્પ સમાધિ થાય તોય ન ટળે, અને જ્ઞાનની સમાધિ થાય તો ટળે. અને જ્ઞાન છે એ કથા વાર્તાથી અને સાધુ સમાગમથી થાય છે. હાલો,
અંતઃકરણ રૂપ માયાનો કજિયો બહુ ભારે છે. કેમ જે ભરતજીને કેવો વૈરાગ્ય ને કેટલું રાજ્ય મૂક્યું તો પણ વિઘ્ન થયું. સૌભરી ને પરાશર આદિ કેવા, તેને પણ ધક્કા લાગ્યા. માટે સાધુ જ્ઞાન આપીને જન્મ આપે ને નિષેધ કરે ત્યારે એ કજિયો મટે, પણ તે વિના મટતો નથી. આખી ઉંમર ભગવાન ભેગો રહે તો પણ જ્ઞાન વિના કસર ટળે નહીં.
શું આવ્યું?
બસ અંતઃકરણ રૂપ કજિયો માયાનો બહુ ભારે છે. ભરતજીને કેવો વૈરાગ, કેટલું રાજ મૂક્યું તોય પણ બંધાણું. ઇન્દ્રિયનો કજિયો છે એના કરતાં અંતઃકરણનો કજિયો વધારે છે, અને એના કરતાં જીવની અંદર વિષય પીડા છે એ વધારે છે. એટલે પ્રથમ કીધું અંતઃકરણ રૂપ કજિયો બહુ ભારે છે. જો સ્વામી કે જેને આડો આવ્યો ને ખબર પડે. ભરતજીએ કેટલું છોડ્યું બોલો, રાજપાટ, સુખ, સમૃદ્ધિ, વૈભવ, વિલાસ બધું છોડી દીધું. નવખંડ એના રાજા હતા, હા, એમાં ભરતખંડ એનો રાજા હતો. એવા હતા છતાંય પણ એને આમ થયું. એટલે સાધુ છે, વાતો કરી, જ્ઞાન આપી અને પછી સમજાવે છે, ત્યારે એક જીવો મટે છે, એને મટે નહીં. કારણ કે જે રોગ થયો હોય એ આપણે દવા લેવી પડે. માથા દુખતું હોય પેટની ટીકડી લ્યો તો મજા આવે? ન આવે. એ તો માથાની ટીકડી લેવી પડે. સુખજી જડ ભરત એવા જો એને પણ બંધન થયું, વિઘન થયું. એટલે જેટલા સામે રોગ એટલે સામે દવા. પણ કયા પ્રકારનો રોગ છે એ પ્રકારની દવા લેવી પડે. જો મહારાજ કે ઇન્દ્રિયોનો વાંક હોય તો ઇન્દ્રિયને દંડ દેવાનો, અંતઃકરણનો વાંક હોય તો અંતઃકરણને, અને જીવનો વાંક હોય તો જીવને દંડ દેવાનો. ઇન્દ્રિયો છે એને તૃપ્ત કર ચાંદ્ર વર્તે દંડ દેવો, અંતઃકરણ છે એને વિચારે દંડ દેવો. સ્વામી કે સામાન્ય માણસ હોય અને કદાચ એ વાંકમાં આવે તો એને બેડી પહેરાવાય, પણ મુખ્યમંત્રી પ્રધાન હોય એ વાંકમાં આવ્યો હોય તો એને બેડી ન પહેરાવાય, એ પોલીસ ગાડીમાં બેસવું પડે. એટલે સમજાઈ ગયું. જય સ્વામિનારાયણ. હોરન વાગતી જતી હોય એટલે બેસી જાય એટલે ખબર પડી જાય એને કે હાથની કડી ન હોય ને એને બેડી ન હોય. તો એટલે ઇન્દ્રિયો અંત ખબર ને, ઇન્દ્રિયો છે એને નિયમથી દંડ દેવાનો, અંતઃકરણ છે એને વિચારે કરીને દંડ દેવાનો. એટલે ઇન્દ્રિયો અંતઃકરણ માયાનો કજિયો બહુ ભારે છે, સમજે ને, થોડો નથી. પણ સ્વામી કે જેને આડે આવ્યો હોય ને એને ખબર પડે. નદી તરતા આવડતી હોય વાંધો ના આવે, પણ તરતા ના આવડતો હોય બુડી જાય. બે ભાઈઓ હતા, નદી ઉતરતા હતા. એક ભાઈ આવ્યો, પૂછ્યું કેટલું પાણી? તો કડી કડી પાણી છે કે. સાને વિચાર કરી લો બરાબર છે. પણ જે ખાડો આવ્યો ને તે ડૂબી ગયો. સમજે? ટકાવાળી કાઢી, ટકાવાળી કાઢે ને ભણતરમાં, હા સરાસર ક્યાં એટલું છે તો ખાડો આવ્યો તો એ ખબર નથી. એમ ક્યારેક ખાડો આવે તો એમાં ડૂબી જવાય ને કે નહીં? હાલો,
વચનામૃત વંચાવીને તેની વાત કરી. કદાપી ભગવાનની મૂર્તિમાં જોડાઈ જાય તો પણ કેટલુંક ચોખ્ખું કેમ સમજાય? માટે સર્વે કરતાં સમજણ અધિક છે. પછી નાળિયું તણાવો કે ન તણાવો, અને સાંખ્યને યોગ કરતાં પણ ભગવાનનું સર્વોપરી સમજવું એ શ્રેષ્ઠ છે.
હું આવ્યું કે જી? શું કે જી? એટલે ક્યાં બેઠા ખબર પડે ને એમ. સમજણ વચનામૃત વાંચી એના પર વાત કરી સમજણની. આવી સમજણ ન હોય, નાડિયું તણાય કે ન તણાય તો પણ છે જો. અને સાંખ્ય યોગ કરતા ભગવાનનું સર્વોપરી પણ સમજવું શ્રેષ્ઠ છે. સાંખ્ય શાસ્ત્ર અને યોગ શાસ્ત્ર, ધર્મશાસ્ત્ર, વેદાંત શાસ્ત્ર, આ ચાર શાસ્ત્ર છે. સર્વોપરી સમજવું એટલે બહુ કઠણ છે, સમજે ને. જેને એ રસ ચાખ્યો હોય એને ખબર પડે, બાકી તો બધા ટોટીને દૂધ પીતા હોય એને ખબર ન પડે. હગી માતાનું ધાવણ થયું હોય ને એને ખબર પડે કેવું માતાની દૂધમાં શક્તિ છે. સર્વ અંગે વિકાસ થાય એમાં. અત્યારના યુગ પ્રમાણે અમુક કોઈક કોઈક મંદ બુદ્ધિ હોય એનું કારણ શું છે? ટોટીનું દૂધ. માતાનો અર્થ શું કહેવાય? પ્રેમ છે, પ્રેમ વસ્તુ જોઈએ ને.
100 શિક્ષક એક માતા. 100 શિક્ષક જેટલો પ્રેમ પૂરો ન કરે એટલી માતા પ્રેમ પૂરો કરે છે. 100 માતા અને એક સાધુ. માતા સુવરાવે, સાધુ જગાડે જગાડે, જાગ જુવાન જાગ જુવાન જાગ. માતા તો હાલુડું બોલી હુરાઈ જાય 2 કલાક શાંતિ કા તાજો થાય કે મંદ બુદ્ધિવાળો જે થાય એમાં તો કંઈ ખબર પડતી નથી. કંઈ જાજુ ખો જાજુ હો એમાં કંઈ ફાયદો છે? હા, મુક્ત સ્વામી તો એ પ્રમાણે કહીશું, જાજુ તો એ પ્રમાણે કરે. માતા સુરાવે, સાધુ જગાડે, જાગ જુવાન જાગ જુવાન જાગ. ચાલો.
મહારાજે કહ્યું હતું જે અમે અલિયા ગામમાં એકવાર દ્રષ્ટિ કરીને અનંત જીવને બ્રહ્મમહોલમાં મૂકી દીધા, પણ ત્યાં કોઈ રહ્યા નહીં. માટે જ્ઞાન દઈને જેવું થાય તેવું દ્રષ્ટિએ કરીને થતું નથી.
અલિયા ગામ, મોડા, જામનગર ડિસ્ટ્રિક્ટ, શેખપાટ, ભાદરા, હાલાર વિસ્તાર કહેવાય. સુરેન્દ્રનગર જિલ્લો છે ઝાલાવાડ, ભાવનગર ગોહિલ, જુનાગઢ સોરઠ. મહારાજને ગયા દ્રષ્ટિ કરી અનંત જીવને બ્રહ્મબોલમાં મોકલી દીધા, પણ ત્યાં કોઈ રહ્યા નહીં. જેવું જ્ઞાન એ કરીને થાય છે એવું દ્રષ્ટિ વડે થતું નથી. જેવું જ્ઞાનથી જેવું ન થાય. અરે સ્વામી કહેતા ઘણી વખત મોટા પુરુષો કહેતા, જો ચમત્કારથી સત્સંગ થતો હોય તો શ્રીજી મહારાજ કાલવાણી, માંગરોળ, લોજ, પંચાળા દોર સીટું મૂકી દીધો. આખી જિંદગીની અંદર નથી કર્યું એટલું ચાર ગામમાં કર્યું. આજની તારીખની અંદર હજી તળપત ત્યાંના કોપનવાસી એ કોઈ નથી, જે આવ્યા એ બહારના છે. કૂપન એટલે ખબર ને તો હા.
કેટલી કેટલી સમાધિ કરી, કેટલું કર્યું બોલો, કેટલા ચમત્કાર, કેટલા પરસા, કેટલા ઈશ્વરીય, કેટલું આ તે જો. પરંતુ મતવાદીઓ હતા ને એને ડામવા માટે આ એક પંજો માર્યો ને અને મતમાંથી બધા બધા ડંબાઈ ગયા. એટલે આડા આવતું બંધ થઈ જાય ને, બસ જવા દે ને સીધે રસ્તે. એટલે જેવું જ્ઞાને કરીને થાય એવું દૃષ્ટિ વડે થાય નહીં. બસ સમાધિ થાય પણ જ્યાં હોય ત્યાં સુધી પાછો આવે તો આ લોકના પદાર્થ જોઈને શાળા છૂટવા માંડે. જો એટલે સ્વામી કે જ્ઞાન એકની સમાધિ થાય એ શ્રેષ્ઠ છે. જો ઓલી સમાધિ છે મધ્યના નવમામાં લખ્યું ને, જો આઠનામાં એકાદશીનું વચનામૃત. જો સ્વામી કે ઓલી સમાધિ થાય કે ન થાય પણ પાછી વૃત્તિ વળે એ જ્ઞાનની સમાધિ કહેવાય. ન ખાવું, ન પીવું, ન સંડાસ જવું એ સમાધિ કેને માટે? અજ્ઞાનને મતે. પણ સ્વામી કે પોતાની ભૂલ કાઢવી અને ભૂલ કાઢીને દોષ ટાળવા એ જ્ઞાનની સમાધિ કહેવાય. જીવ પ્રાણી માત્ર બીજાને ભાવ જુએ, બીજામાં દોષ જોવે, પોતામાં ન જુએ, બધામાં કાઢે. તો પાછી વૃત્તિ વાળી મારે કે કલ્યાણકારી ગુણ જાણી અને ભગવાનનો આશરો કરવો, આનું નામ કહેવાય સમાધિ. શું ભગવાનની મૂર્તિમાં કલ્યાણકારી ગુણ છે જો એને જોવાના અને પછી ભગવાનનો આશરો કરવો, આ કહેવાય સમાધિ. ઓલી સમાધિ બધાને થાય, ડૉક્ટરે કરી નાખે ને, ઓપરેશન કરે ત્યાં સુધી ન ખાવું, ન સંડાસ, ન પેશાબ, કાંઈ ન પડજો, ઊભે ઊભો કાપી નાખો તોય.
ઊભે ઊભો કાપી નાખે તોય ખબર ના પડે. પણ ઇન્દ્રિયો વૃત્તિ પાછી વાળવાની, અંતઃકરણ સન્મુખ કરવાની, આ નામ કહેવાય જ્ઞાનની સમાધિ. ઓલી સમાધિ થાય કે ન થાય, દરેકને સ્વામી કે આ સમાધિ જ્ઞાન યજ્ઞ બધાને થાય છે. જો સમજ્યા ને, ઓલો યજ્ઞ થાય કે ન થાય, પણ પાછી વૃત્તિ વાળી અને ભગવાન સન્મુખ કરવો એ શ્રેષ્ઠ ઉપાય છે. બોલો સહજાનંદ સ્વામી મહારાજ.